આગળ વાત કરીએ તો આરટીઆઈના દુરુપયોગ પર પાબંદી લગાડવા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. સુરતના પૂર્વ ધારાસભ્ય અરવિંદ રાણાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. અરજદારો આરટીઆઈ એક્ટ અંતર્ગત વિવિધ માહિતી માંગે છે. ખાનગી મિલકતોના બાંધકામ, રિપેરિંગ કે અન્ય બાબતે માહિતી માંગે છે તેવું કહ્યું છે. માહિતી મેળવ્યા પછી અધિકારીઓ પર દબાણ કરીને તેમને પરેશાન કરે છે. બાંધકામ તોડવાની ધમકી આપીને મિલકત માલિકો પાસેથી તેઓ રૂપિયા માંગે છે. મિલકત માલિકો માનસિક હેરાન થઈને આપઘાત સુધી પણ પહોંચી જતા હોય છે. આરટીઆઈ માંગીને લોકો પરેશાન કરનારાઓ સામે કાર્યવાહી થવી જોઈએ તેવી પણ તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. તો આરટીઆઈના દુરુપયોગ પર પાબંદી લગાડવા માટે મુખ્યમંત્રીને પત્ર લખી અને રજૂઆત કરવામાં આવી છે. સુરતના પૂર્વ ધારાસભ્ય દ્વારા રજૂઆત કરાઈ છે. અરવિંદ રાણા કે જેમણે મુખ્યમંત્રીને પત્ર લખી અને રજૂઆત કરી છે. જે અરજદારો છે તે આરટીઆઈ એક્ટ અંતર્ગત જે વિવિધ માહિતી મેળવે છે, ખાનગી મિલકતોના બાંધકામ, રિપેરિંગ કે અન્ય બાબતો અંગે માહિતી મેળવે છે. માહિતી મેળવ્યા પછી અધિકારીઓ પર દબાણ કરી અને પરેશાન કરે છે તેવો આ પત્રમાં ઉલ્લેખ કરાયો છે. બાંધકામ તોડવાની ધમકી આપીને મિલકત માલિકો પાસેથી રૂપિયા માંગે છે તેવી પણ વાત કરાઈ છે. મિલકત માલિકો માનસિક હેરાન થઈને આપઘાત સુધી પહોંચી જતા હોય છે તેવી પણ વાત તેઓ કરી રહ્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર છે. ધ્રુવ, આરટીઆઈના દુરુપયોગ પર પાબંદી લગાવવા માટે સુરતના પૂર્વ ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. આ પત્રમાં કઈ મુખ્ય વાતો છે કે જેનો ઉલ્લેખ થયો છે?
સુરતના પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણાએ ફરી વખત મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. આ વખતે મુખ્યમંત્રીને પત્ર લખીને જે જાણ કરી છે તેમાં આરટીઈનો લોકો દુરુપયોગ કરી રહ્યા છે તે અંગે રજૂઆત કરી છે. ખાસ કરીને આરટીઈ અંતર્ગત જે છે તે માહિતી મેળવતા હોય છે લોકો, આરટીઈ એક્ટિવિસ્ટો, અને ખાસ કરીને મિલકત અને બાંધકામ સંબંધી અને રિપેરિંગ કે અન્ય બાબતે તેઓ માહિતી માંગે છે અને ખોટી રીતે માહિતી માહિતી મેળવ્યા બાદ ખોટી રીતે લોકોને, વ્યક્તિગત અધિકારીઓને અને લોકોને દબાણ કરીને બ્લેકમેલ કરતા હોય છે, જેને લઈને લોકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાતા હોય છે. ક્યાંક ઘણા કેસોમાં તો આપઘાત કરવા સુધીના પણ બનાવો બનતા હોય છે અને આવા અને લોકો માનસિક તણાવમાં પણ અનુભવતા હોય છે. આવા સંજોગોમાં આવા આરટીઈ એક્ટિવિસ્ટો સામે સખત કાર્યવાહી થવી જોઈએ તે પ્રકારની માંગ હાલ જે છે તે અરવિંદ રાણાએ કરી છે. અરવિંદ રાણાના આ પત્રને લઈને હાલ અનેક સવાલો ઉઠી રહ્યા છે. જે રીતે અત્યારે બ્લેકમેલિંગનો ગોરખ ધંધો ચાલતો હોય છે અને આરટીઈના જે નિયમો જે છે તેનો ખોટો ઉપયોગ થતો હોય છે તે આ પત્ર પરથી સ્પષ્ટપણે ફલિત થઈ રહ્યું છે. જી.
બિલકુલ, આભાર ધ્રુવ તમામ જાણકારી માટે.